Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સ દ્વારા ઈન્ટરનેશનલ ચેસ ડે નિમિત્તે શાળાના તમામ વિદ્યાર્થીઓ માટે ઇન્ટર સ્કૂલ ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જીએસઈબી તથા સીબીએસઈ બંને કરિક્યુલમની શાખાઓના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે અંબે ગ્રુપના ફાઉન્ડર ટ્રસ્ટી ભારતીબેન શાહ, ચેરમેન શ્રી અમિત શાહ, ડાયરેક્ટર શ્રીમતી મિત્તલ શાહ, ડાયરેક્ટર શ્રી આશિષ શાહ અને કેજી વિભાગના ડાયરેક્ટર શ્રીમતી ભાવિશા શાહ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. સાથે જ વિવિધ શાખાના આચાર્યો અને શિક્ષક મંડળે પણ સંચાલન કર્યું હતું. આ સ્પર્ધાનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં ચિંતન શક્તિ, ધૈર્ય અને પ્રતિસ્પર્ધીની ભાવના વિકસાવવાનો રહ્યો હતો. અંબે ગ્રુપ દ્વારા આવા બૌદ્ધિક કાર્યક્રમોનું આયોજન વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ તરફ સહાયક બની રહ્યું છે.
જી મેડમ, શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સ દ્વારા ઈન્ટરનેશનલ ચેસ ડે, જે આવતીકાલે છે, એની ઉજવણી કરવામાં આવી. અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સની બધી જ શાળાઓના ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ, ગુજરાત બોર્ડના, સીબીએસઈ બોર્ડના વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને શ્રી અંબે વિદ્યાલય હોસ્ટ કર્યો છે આજે કાર્યક્રમ અને બધી જ શાળાના વિદ્યાર્થીઓ આજે અહીંયા ચેસ કોમ્પિટિશન માટે એકત્રિત થયા છે.
કેટલાક બાળકોએ ભાગ લીધો હતો?
સિક્સટી સેવન બાળકોએ આજે ભાગ લીધો છે અને આજના ચેસના આર્બિટર છે શ્રી હસમુખભાઈ શાહ અને શાળાના ચેરમેન અમિતભાઈ શાહ, અ, શ્રી અંબે વિદ્યાલયના ડાયરેક્ટર શ્રી આશીષભાઈ શાહ અને મિત્તલ મેડમના માર્ગદર્શન હેઠળ આજનો કાર્યક્રમ કરવામાં આવ્યો.
આપનો પરિચય?
મારું નામ જ્યોતિ સોલંકી, શ્રી અંબે વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ પ્રિન્સિપલ.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.